ભવસંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈ મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વકારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, ઉત્તર વિભાગ અધિષ્ઠાતા દેવ શ્રી નરનારાયણ દેવ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ, જૂનાગઢપતિ રાધારમણ દેવ ધોલેરાવાસી શ્રી મદન મોહનજી મહારાજ આદિ સર્વે દેવોના સ્મૃતિએ સહિત સ્વામિનારાયણ સંપ્રદાયનું વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીનું યુરોપની ધરતી ઉપર આ પ્રથમ મંદિર વડતાલ ધામ પિનરને આંગણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એ અંતર્ગત શ્રીમદ સત્સંગી જીવન કથાના મંગલ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપાથી આજે વડતાલ ધામ પિનરની આંગણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ રંગે ચંગે આપણે ઉજવી રહ્યા છીએ. આમ તો શાસ્ત્રોનો મત છે કે ભગવાનના કાર્યની અંદર ભવ્યતા કરતાં એની દિવ્યતા એ વધારે મહત્વની રહેલી છે. મહારાજે પણ અનેક વખત આ વાત આપણને સમજાવી. આપણા પીનર મંદિરની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની બંને ભુજાઓ, વડતાલ દેશ અને અમદાવાદ દેશ, આમાં કોઈ વાલું દોલું ન હોય. કોઈ એમ કહે કે જમણી મને વધારે વાલી છે અને ડાબી મને અળખી છે, એ તો જેમ બંને આંખોનો જેટલો મહિમા છે એમ સ્વામિનારાયણ સંપ્રદાય જો પૂર્ણ ગણવો હોય તો વડતાલ દેશ ને અમદાવાદ દેશ, આ બંનેના સહિયારા જ્યારે સમાગમ થાય અને એવું લક્ષ્મીનારાયણ દેવ નરનારાયણ દેવનું સાનિધ્ય આપણા મંદિરની અંદર સ્થાપિત થવા જવાનું છે.
વડતાલ આ સંપ્રદાયની અંદર એનો મહિમા આપણા શાસ્ત્રોની અંદર ખૂબ વર્ણન કરેલો છે. ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે જો શિક્ષાપત્રી લખી હોય તો એ વડતાલ ધામની અંદર લખી, આચાર્ય પદની સ્થાપના કરી હોય તો એ વડતાલ ધામની અંદર મહારાજે કરીને પોતાનું સ્વસ્વરૂપ મહારાજે જો સ્વયં પધરાવ્યું હોય તો એ હરિકૃષ્ણ મહારાજ વડતાલ ધામને વિશે પધરાવ્યા છે. આજે એ વડતાલ ધામ આમ તો એક પ્રકૃતિનો નિયમ છે કે હંમેશા તરસ્યો હોય એને કૂવા પાસે જવું પડે, પણ જ્યારે ભગવાન એ ભક્તો પર અતિશય રાજી થાય છે ત્યારે એ સામે ચાલીને આપણે જો ભગવાનના અવતરણનું કાર્ય શાસ્ત્રની અંદર અનેકવિધ સમજાયું છે. ગીતાજીના દર્શન વગેરેથી આપણે જો એને સમજવા પ્રયત્ન કરીએ તો આપણને ભગવાનના એવા શબ્દો આપણને જાણવા મળે, સમજવા મળે કે અધર્મનું ઉચ્છેદન કરવા, ધર્મનું સંસ્થાપન કરવા અને પોતાના ભક્તોનું રક્ષણ કરવાને માટે ભગવાન ગીતાજીની અંદર અર્જુનજીને કે સંભવામી યુગે યુગે, દરેક યુગની અંદર અમે અવતાર ધારણ કરીએ છીએ. આપણા ઇતિહાસોની અંદર જોઈએ તો જ્યારે જ્યારે અસુરોના ઉપદ્રવ વધ્યા છે, પછી એ કંસ હોય, રાવણ હોય કે હિરણ્યકશ્યપ જેવા આસુરી તત્વ આ સંસારની અંદર પોતાના આસુરીપણાને જ્યારે વિસ્તાર કરતા હોય ત્યારે એ અસુરોનો સંહાર કરવાને માટે ભગવાન મચ્છ, કચ્છ, વરાહ, નરસિંહ આદિ અવતાર ધારણ કરીને પધાર્યા છે. અને એના અવાંતરની અંદર ભક્તોને પોતાના આદર્શ ઉપદેશો અને જીવન દ્વારા, બંને રીતે વર્તન અને વાણી દ્વારા, જ્યારે જીવાત્માને ભગવાનનો યોગ થાય અને એ જીવાત્માને ભગવાનના ભગવાનપણાનો નિશ્ચય દ્રઢ થઈ જાય, ભગવાનપણાની પ્રતીતિ થઈ જાય અને જીવાત્મા ભગવાનનો આશ્રય સ્વીકારી લે, તો મહારાજે જેમ શાસ્ત્રોની અંદર આપણા વર્ણન કરવામાં આવ્યું કે ભગવાનની માયા એને તરવા માટે, આ ભવસાગરને તરવા માટે ભગવાનના આશ્રયરૂપી જો વાણ મળી જાય. આપણે દ્રષ્ટાંત ઘણી વખત કથાની અંદર શ્રવણ કરતા હોઈએ કે લોઢું હોય ને એને તમે એમનેમ પાણીમાં નાખો તો ડૂબી જાય, પણ એ લોઢાને જ્યારે લાકડાનો યોગ થઈ ગયો હોય અને પછી એ લાકડું તમે પાણીમાં વહેતું મૂકો તો એ લાકડા ભેગું એ લોઢું પણ તરી જાય છે. પછી કોઈ એવું દ્રષ્ટાંત આપે તો જહાજ તો બધા લોઢાના જ હોય છે અને તરે છે, પણ એની પાછળ વિજ્ઞાન જુદું, એ અહીંયા જુદું વિજ્ઞાન કામ કરે છે. પણ સામાન્ય રીતે એ જ વહાણ જો ક્ષતિગ્રસ્ત થાય અને એની અંદર પાણી આવી જાય તો એ પણ ડૂબી જાય છે. મોટા જહાજો આપણે જોઈએ છીએ.
તો નિયમ એવો છે કે લાકડા ઉપર તરવા, પાણી ઉપર તરવા જેમ લોખંડને કાષ્ટના સહારાની જરૂર પડે છે, એમાં ભવસાગર તરવા માટે જીવાત્માને ભગવાનના આશ્રયની અનિવાર્યતા છે. અને એ આશ્રય જીવાત્માને કેમ પ્રાપ્ત થાય, એ ભગવાનનો આશ્રય જીવાત્માને કેમ સુલભ થાય, એના માટે ભગવાન આ ધરા ઉપર મનુષ્યાદિ તનુ ધારણ કરીને પધારતા હોય. વચનામૃતમાં મહારાજે એક બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. મહારાજને કીધું કે મહારાજ, આ ભગવાનને આ ધરા ઉપર અવતાર ધારણ કરવાનું પ્રયોજન શું છે? મહારાજે તરત કીધું કે જો તમે એમ કહેશો કે જીવાત્માને કલ્યાણ માટે ભગવાન આ ધરા ઉપર આવે છે, કારણ કે પહેલી આપણી એ જ ઉત્તરની પ્રતિક્રિયા હોય કે ભગવાન તો જીવાત્માના કલ્યાણને અર્થે આવે છે, તો મહારાજે તરત શંકા કરી, તો શું ભગવાન પોતાના સ્વધામની અંદર બિરાજમાન થકા એ જીવાત્માનું કલ્યાણ કરવા સમર્થ નથી? અને જો તમે એમ કહો કે ના, ભગવાનને કલ્યાણ કરવા પૃથ્વી ઉપર આવવું જ પડે, તો ભગવાનની અંદર એટલી અસમર્થતા થાય, અને ભગવાન તો સર્વસમર્થ છે, એની અંદર અસમર્થતા ક્યાંથી હોય? અને જો એમ કહો કે ભગવાનને એ કલ્યાણ કરવા સમર્થ છે, અક્ષરધામમાં રહ્યા થકા સંકલ્પની અંદર એ જીવાત્માનું કલ્યાણ કરવા સમર્થ છે, તો પછી પ્રયોજન શું પૃથ્વી ઉપર પધારવાનું? ત્યારે સ્વયં ભગવાન શ્રી હરિએ એનો ઉત્તર કર્યો કે અમે તો આ ધરા ઉપર જે અમારા અવતાર ધારણ કરીને આવ્યા છીએ એ ધર્મનું સંસ્થાપન, ધર્મનું રક્ષણ, અધર્મનું ઉચ્છેદન, અસુરોનો સંહાર, અમારા ભક્તોનું રક્ષણ, આ બધો હેતુ તો અમારો સહેજે સહેજે રહેલો જ છે. પણ એનાથી વિશેષ જો અમારે આવવાનો કોઈ હેતુ હોય ને, તો અમે ભક્તોના ભાવને પૂર્ણ કરવા આવીએ છીએ, ભક્તોના લાડને સ્વીકારવા માટે આવીએ છીએ. આ એક એવી વિશેષતા છે. અને એને જો આપણે પ્રકૃતિના નિયમ પ્રમાણે પણ જો વિચારીને આપણે જોઈએ તો અમે ઘણી વખત આ દ્રષ્ટાંત આપીએ છીએ કે જેમ નાનું બાળક હોય અને એ આતુરતાથી, જેમ આપણે બધા ગ્રહસ્થો હોય એને રોજ અનુભવ થતા હોય કે નોકરી ધંધાથી કે પોતાના દુકાન વેપારમાંથી પોતે ઘરે જતા હોય અને ઘરની અંદર નાનું બાળક હોય તો એ દોડીને એ તમારા ખોળામાં આવવા કે તમારા ખભે બેસવા પ્રયત્ન કરતું હોય, પણ એની સ્થિતિ નાની હોય, શરીર નાનું છે, શક્તિ ઓછી છે, એ તમારા ખભે ચડી ન શકે. ત્યારે આપણે શું કરીએ? આપણે વાંકા વળી અને એને તેડી લઈએ છીએ. આવા અનુભવ થતા હશે ને, ઘરમાં નાનું બાળક હોય તો આપણે એ આપણી સુધી પહોંચવું એને છે, ઈચ્છા એની છે, કદાચ આપણે એવો સંકલ્પ કરી નથી આવ્યા, પણ જેમ બાળક દોડીને આપણી સમક્ષ આવવા માંડે અને એને આપણા ખભે અથવા તો ખોળામાં ચડવું હોય તો આપણે એને સનુકૂળ થવાને માટે આપણે ત્યાં નીચે બેસીએ, વાંકા વળીએ અને એને તેડીને પોતાના ખભા ઉપર બેસાડીએ. એમ ભગવાન પણ પોતાના ભક્તને રાજી કરવાની, એટલા શાસ્ત્રની અંદર ભગવાનના ગુણની અંદર એક એવો આપણે ભગવાનનો સ્તોત્ર બોલીએ છીએ ને એની અંદર આવે છે પતિતો ધરણાય તત્પરમ. જેટલા જીવાત્મા ભગવાનને પામવા માટે તત્પર છે એનાથી અધિક ગણું તત્પરતા એ ભગવાનને પોતાના ભક્તને રાજી કરવાની છે કે મારો ભક્ત કેમ રાજી થાય.
પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવાની છે કે મારો જીવાત્મા, મારો આશ્રિત, મારો ભક્ત એ આ ભવસાગરને પાર કરીને આ 84 લાખ યોનિની અંદર જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ, કર્મના બંધન, માયાના બંધનથી મુક્ત થઈ અને મારા સુખને પામે, એના માટે પતિતોનો ઉદ્ધાર કરવા માટે એ પરમાત્મા હર હંમેશ તત્પર રહ્યા છે. આ ભગવાનની લાક્ષણિકતા છે. અને એ લાક્ષણિકતાને ધ્યાનમાં રાખી વચનામૃતની અંદર મહારાજે કીધું કે અમે તો ભક્તોના ભાવને પૂર્ણ કરવા આવીએ છીએ, એમના પ્રેમને સ્વીકાર કરવા આવીએ છીએ. અને એ નીતિએ ભગવાન કે આવીએ છીએ ત્યારે અમે જીવાત્માનું કલ્યાણ સહેજે સહેજે એ કરીએ, એ તો સ્વાભાવિક છે. કારણ કે એમના ભગવાનનો જેમ લોહી પારસમણી હોય ને, એના યોગની અંદર આપણા સંતોએ કીર્તનમાં લખ્યું, પારસ સ્પર્શી લોહ કંચનભાઈ મોંઘે મૂલે વેચાય. પારસમણીનો એક પ્રકૃતિક એવો ગુણ રહેલો છે કે એના યોગની અંદર ગમે તેવું લોઢું આવ્યું હોય તો એ લોઢાને કંચનમાં ફેરવીને પરિવર્તિત કરી દે. એમ ભગવાનના યોગની અંદર, ભગવાનના શરણની અંદર, ભગવાનના સાથે જેને સંબંધ થઈ ગયો, ભગવાનના જેવા જીવાત્માને હેત થઈ ગયું, તો એવા હેતથી એ ભગવાનનો પ્રાકૃતિક સ્વભાવ એવો છે, એ ઐશ્વર્ય એવું છે કે પોતાના આશ્રિત ભક્તને એ ભગવાન પરમ સુખની પ્રાપ્તિ કરાવે છે, આ લોકની અંદર પણ અને અંતે પોતાના ધામની અંદર પણ પરમ પદવીને આપીને પરમ સુખના ભોગતા બનાવે છે. આજે આવી સુંદર સ્થિતિની પ્રાપ્તિ આ જીવાત્માને સહેજે સહેજે થાય એના માટે. અને મહારાજે તો ત્યાં સુધી કેટલી આપણા ઉપર તો હું કહું વિશેષ કરુણા, મહારાજે બદ્રિકાશ્રમની અંદર જે દુર્વાસા મુનિના શ્રાપ થકી જે ઋષિઓ પ્રભાવિત હતા, જે ઋષિમુનિઓ ધર્મદેવ, ઉદ્ધવજી આદિના ઉપર જે એનો પ્રભાવ હતો, એના તો મુક્ત કરાવ્યા જ, પણ મહારાજને વળતો વિચાર આવ્યો કે અમારા પછીની જે પેઢીઓની અંદર ભક્તો આવે અને જે ભગવાનને ઈષ્ટ માનીને, ભગવાનને આરાધ્ય માનીને ભગવાનનું સેવન પૂજન ભજન કરે, એનું પણ એટલા જ આનંદ, એટલા જ સુખની અનુભૂતિ થાય. અને એ અનુભૂતિને કરાવવાને માટે મહારાજે ઉત્તર વ્યવસ્થાના ભાગરૂપે આપણા મંદિરો નિર્માણ કરાવ્યા, સત્શાસ્ત્રો રચાવ્યા, પોતાના સ્વરૂપો પધરાવ્યા, મંત્ર દીક્ષા આદિની પ્રાપ્તિ માટે આચાર્ય પદની સ્થાપના કરી, આ સત્સંગને કાયમ નવપલ્લવિત રાખે એના માટે મહારાજે સંતોની ફૌજ તૈયાર કરી અને મહારાજે તમારા જેવા શુરવીર, દાતાર અને ભગવાનના ભાવિક એવા ભક્તોની ફૌજ તૈયાર કરી કે જેના માધ્યમથી આ ષડંગી સંપ્રદાયની અંદર જીવાત્મા ગમે તેવો પામર પતિત થઈને આવ્યો હોય પણ એ અક્ષરધામનો મુક્ત બનવાને માટે અધિકારી બને એવું સુંદર નિરૂપણ ભગવાન સ્વામિનારાયણે કર્યું છે. આજે આપણે વડતાલ ધામમાં જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે એ ભગવાન સ્વામિનારાયણના એ ઉદ્દેશને પ્રધાનપણે રાખીને ભગવાન શ્રીહરિએ આ સંસારની અંદર કેવળ જીવાત્માના આત્યંતિક કલ્યાણને કેન્દ્રમાં રાખી જીવનના વ્યવહારિક સુખને તો ભગવાને આપ્યા જ છે, એની અંદર જરાય અતિશયોક્તિ નથી. પણ ભગવાનનો હેતુ એ માત્ર એવો નહોતો કે હું જીવાત્માને ધન સંપત્તિ આપીને સુખ્યો કરું, હું જીવાત્માને વૈભવ કીર્તિ આપીને સુખ્યો કરું, હું સારા પુત્ર પરિવાર આપીને સુખ્યો કરું, કારણ કે એ બધું લૌકિકને નાશવંત છે. વચનામૃતની અંદર મહારાજે આ વાત સમજાવી. મહારાજ કે એક વૈરાગીનું સ્વરૂપ બતાવ્યું છે. આપણે સમય 5 મિનિટ 10 મિનિટમાં પૂરું કરીએ, કારણ કે રાસોત્સવ રમવો છે અને બધાનો ઉમંગ હોય ને દર વર્ષે આપણે જ્યારે ઉત્સવ આવે ત્યારે યુવાનોને, કારણ કે કથા વાર્તાનો યોગ છે ને દરેકની પ્રકૃતિ અવસ્થા પ્રમાણે બદલાતી હોય. બાળકોને એના અવસ્થાનું આવે ત્યારે એને મોજ આવે, યુવાનોને એના અવસ્થાનું આવે ત્યારે મોજ આવે, વડીલો હોય એને કથા વાર્તાની અંદર વધારે પડે. એટલે અમે તો બધાનો સમન્વય કરવાનો સમન્વય રાખ્યો છે કે બધાને થોડું થોડું પીરસીએ, બધાને ભાવતું આવી રહે. એટલે આપણે બધાનો પ્રસંગને કરીએ. પણ આ જ્ઞાન એટલા માટે જરૂરી છે. જો મહારાજે બહુ સુંદર વાત વચનામૃતની અંદર સમજાવી. મહારાજ કે વૈરાગ્યનું સ્વરૂપ સમજાવ્યું. મહારાજ કે વૈરાગ્ય કેવી રીતે દ્રઢ થાય? તો મહારાજ કીધું કે જીવાત્માની એટલી સમજણ હોવી જોઈએ, જેમ પૂર્વે જે પોતાના સગા સંબંધી હતા પૂર્વ જન્મની અંદર, હવે એ અત્યારે ફરી જન્મ લઈને આવ્યા હોય ને ગમે ત્યાં ભટકતા હોય તો આપણને એની ચિંતા થતી નથી, કારણ કે આપણો એની અંદરથી મમત્વ છૂટી ગયું છે. એમ પોતાના દેહ અને દેહના સંબંધીની અંદર એવું નથી ઘર બહાર મૂકી દેવા, કાળજી ન લેવી. એટલે ખાસ આ શબ્દોને ધ્યાનથી સાંભળજો. શરીરની અંદર જીવાત્મા જ્યાં સુધી બદ્ધ અવસ્થામાં છે ત્યારે શરીરના ધર્મનો નિભાવ કરવો પણ ધર્મ છે. આપણે પોતાની પ્રકૃતિ એટલે માવતરની સેવા, વડીલોનો આદર, ગુરુજનોનો આદર, પોતાના પુત્ર પરિવારની સંભાળ લેવી એ પણ એક ધર્મનો જ ભાગ છે. એટલે એનું પાલન કરતા થકા પણ શાસ્ત્રે એમ કીધું કે એની અંદર જે મમત્વ બાંધીને બંધનરૂપ થાય એવી રીતે એની અંદર આસક્ત ન થતા, એવું હેત ભગવાનના મૂર્તિની અંદર જીવાત્મા જો કરી લે તો એનો વૈરાગ્ય દ્રઢ થાય. આ વચનામૃતની અંદર મહારાજ સમજાવ્યું. મહારાજ એક વખત કારિયાણીની અંદર બેઠા હતા. ભગવાનમાં આવો અનુરાગ કેમ થાય? મહારાજ વસ્તા ખાચરના દરબારની અંદર બેઠા હતા અને મહારાજે સચ્ચિદાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, પ્રેમનું લક્ષણ શું છે? જીવાત્માને ભગવાન પ્રત્યેનો પ્રેમ થાય એનું લક્ષણ કેવું હોય? આપણે બધા ઘણી વખત વાતો કરતા હોઈએ અને ઘણી વખત કેવું છે કે સ્મશાન વૈરાગ્ય, એક આપણે ગુજરાતીમાં યુક્તિ આવે છે, તો એની અંદર સ્મશાન વૈરાગ્ય કેવો ઉભરો આવે, ઉભરો આવે. આ એટલા માટે કહું છું કે આપણે આ પ્રતિષ્ઠા ઉત્સવ છે ને ઉભરો આવ્યો છે. આજે અમે 2 દિવસથી અમે સંતોને વાત કરતા હતા કે આપણે આ હોલ આપણો નાનો પડે છે, હા, કારણ કે અહીંયા આગળ ખાલી પુરુષો બેઠા છે, સ્ત્રી વિભાગમાં પણ એટલો જ હરિભક્તોનો ધસારો ત્યાં રહેલો છે. અને આવો જ ઉભરો, પણ આ ઉભરો કાયમી, જે મહારાજે વચનામૃતની અંદર લખ્યું કે ચટકી લાગે ને પછી ઉતરવે નહીં. હા, શાસ્ત્રનો અને સંતનો સમાગમ કરીને જેને ચટકી લાગે પછી એની અંદર પરિવર્તન ન થાય, એવો જેને દ્રઢ આશ્રય થયો, નિશ્ચય થયો હોય ને ત્યારે એનો રંગ રહે, નહીતર તો પછી પાછો ઉભરો આવે. કારણ કે એમાં લખ્યું કે સ્વભાવો ઉપદેશેન ન એની અંદર પરિવર્તન ન થાય. સ્વભાવ જે છે ને ઉપદેશથી પરિવર્તન નથી થતા. ત્યાં દ્રષ્ટાંત આપ્યું છે નીતિ વાક્યની અંદર, એમાં બતાવે છે કે જેમ પાણીને તમે ગમે તેટલું બોઇલ કરો, એને ગરમ કરો, એને થોડી વાર જો છૂટું મૂકો ને તો વળી પાછું ટાઢું થઈ જાય. આ અનુભવ કરો છો ને? પાણીને ઘરમાં ગરમ કરો તમે, એને ગમે તેટલું તમે બોઇલિંગ પોઈન્ટ સુધી લઈ ગયા હો, પણ પછી તમે એને જો થોડી દેર મૂકી દો એમને એમ, તો એ પાછું ટાઢું થઈ જતું હોય છે. આ વિજ્ઞાન છે. એમ મનુષ્યને પણ સત્સંગની અંદર ઘણી વખત ઉભરા આવતા હોય તો એ ઉભરાથી એ ભગવાનમાં હેત ન થાય.
એ તો એની અંદર નિશ્ચય દ્રઢ કરીને રાખ્યો હોય, ભગવાનનો મહિમાને દ્રઢ કરીને રાખ્યો હોય અને ભગવાનની અંદર અતૂટ જે આપણી શ્રદ્ધા વિશ્વાસને આપણે પોરવીને રાખી હોય ત્યારે એ સત્સંગનો રંગ. મહારાજે લખ્યું, આ સુખાનંદ સ્વામી હોય કે મુક્તાનંદ સ્વામી હોય, એને અમે પ્રથમ મળ્યા. મહારાજે શુકમુનિને પણ મહારાજે વચનામૃતમાં વખાણ કર્યા, મુક્તાનંદ સ્વામીના પણ વખાણ કર્યા કે અમે પ્રથમ મુક્તાનંદ સ્વામીને લોજમાં મળ્યા હતા અને સત્સંગનો અમે ચડતો રંગ જોયો, આજે ને આજે એવો ચડતો રંગ જોયો. મહારાજે શુકમુનિ માટે પણ કીધું કે એમને મુક્તાનંદ સ્વામી જેવી સ્થિતિ છે કે કાયમ અમે એમને ચડતો ને ચડતો રંગ જોઈએ છીએ. એમ આપણા જીવનની અંદર એ ભગવાનનો મહિમા, ભગવાનની ભક્તિ, સત્સંગનો રંગ એ કાયમ ચડતો ને ચડતો રહે, એની ચટકી જ્યારે વિસરાય નહીં. અને આવું ને આવું મમત્વને હેત આપણને કાયમ માટે. ઉત્સવની અંદર તો ઉત્સાહ હોય જ, પણ ઉત્સવ કદાચ આપણો કાલે 5 તારીખે પ્રતિષ્ઠા થઈ જશે, આ પ્રસંગ પૂરો થઈ જશે, વિરામ આપી દઈશું, કથાને વિરામ આપી દઈશું, યજ્ઞને વિરામ આપી દઈશું, પણ આપણા ભગવાન અહીંયા આગળ અખંડ બિરાજવાના છે, આપણે એમને વિરામ આપતા નથી. એ ભગવાન અહીંયા પ્રત્યક્ષ હાજરા હજુર બેસવાના છે અને એ પરમાત્મા એ આપણા દરેક મનોરથ સંકલ્પને પૂર્ણ કરનારા છે, આપણને સુખ આપનારા છે. જે મહારાજે કીધું કે અમારી હયાતીની અંદર, એટલે કે મનુષ્યાદિ અવતાર ચરિત્ર ભગવાન જ્યારે કરતા હોય અને જે ભક્તોને સુખ આવતું હોય, એવું ને એવું સુખ અમારી પછી, એટલે કે આવનાર જનરેશન માટે, આવનાર પેઢી માટે એ સુખની અનુભૂતિ કાયમ રહેતી રહે, એના માટે મહારાજે આ મંદિરોની વ્યવસ્થા અને ઉપાસના ભક્તિની પદ્ધતિ આપણને સમજાવી છે અને એ પ્રમાણે આપણે અહીંયા મંદિરની અંદર પ્રતિષ્ઠા ઉત્સવ કરવા જઈ રહ્યા છીએ. ખરેખર ખૂબ આનંદ સાથે બધા ભક્તો ખૂબ સુંદર લાભ લો છો અને તમારા આ ભાવને જોઈને જ, જેમ મહારાજે કીધું કે અમે અહીંયા ધરા ઉપર ભક્તોના ભાવને પૂર્ણ કરવા આવ્યા છીએ, એટલે આ હરિભક્તોના ભાવને પૂર્ણ કરવા વડતાલ, અમદાવાદ, ગઢડા, ધોલેરા, જુનાગઢ, સાળંગપુર આદિ તમામ જે દેવો, મેં પરમ દિવસ પણ વાત કરી હતી કે અમે દરેકનું અહીંયા પ્રતિનિધિત્વ રહે. આ વડતાલ ધામની અંદર આપણને દરેક દેવના દર્શનના સુખની પ્રાપ્તિ થાય, એટલે બધાએ મહારાજે બનાવેલા ધામોની અંદરથી અહીંયા પ્રતિકૃતિ અહીંયા આગળ આપણે અહીંયા આગળ સ્થાપિત કરવાના છીએ. અને વિશેષ કરીને ભગવાન અયોધ્યાવાસી રામચંદ્રજી ભગવાનને પણ આપણે આપણા મંદિરની અંદર પધરાવા જઈ રહ્યા છીએ, કે જેથી કરીને સત્સંગના તમામ અંગોને એની અંદર જેનો જે સ્વરૂપની અંદર વધારે વિશ્વાસ અથવા તો પ્રતીતિ હોય, જેની અંદર વધારે શ્રદ્ધા હોય, એના સ્વરૂપના દર્શન કરે. તો જેમ શાસ્ત્રનો નિયમ છે, આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવમ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ, એમ જે શાસ્ત્રનો મત છે, આપણે ભગવાનને જે સ્વરૂપની ઉપાસના કરીએ છીએ, જેની આપણને પ્રાપ્તિ થઈ છે, મહારાજ કીધું કે એની અંદર પ્રગટ ભાવ રાખીને જો તમે એને ભજશો તો એ અક્ષરધામમાં અમારા સુધી અવશ્ય પહોંચવાનું છે. એવો મહારાજે આપણા ઉપર વરદાન આપ્યું છે. એ જ આપણે અહીંયા વડતાલ ધામમાં પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. તો પુનઃ એક વખત બધા ભક્તોને અમે હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને શુભકામના આપીએ છીએ કે આપણો વડતાલ ધામ એ સત્સંગની દ્રષ્ટિએ ખૂબ એની અંદર સત્સંગનો વિકાસ થાય, ધર્મ, નિયમ, નિશ્ચય પક્ષની અંદર બધા વધારે દ્રઢ થાય અને ભગવાનના રાજીપાના અધિકારી બને એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. આજને આપણે રાસોત્સવની કથા, આમ તો મેં સંતોને પૂછ્યું, મેં કહ્યું કથાનું વર્ણન કંઈ આવ્યું? મને કે આપણે કરવું છે, પણ રાસોત્સવનો મહિમા આપણે જો શાકોત્સવ, રાસોત્સવ, રંગોત્સવ, આ મહારાજે નવી પ્રથાઓ સંપ્રદાયની અંદર પ્રસ્થાપિત કરી. કેમ? મહારાજ કહે કે ભક્તોને એની સ્મૃતિ દ્વારા ભગવાનના સ્વરૂપની અંદર દ્રઢતા થાય. કારણ કે સંતો મહારાજ જ્યારે બેઠા હતા એક વખત સંતોની સભાની અંદર, ત્યારે સંતોએ મહારાજને મીઠો ઠપકો આપ્યો. મહારાજને કહે કે મહારાજ, તમને ગોપિકાઓના ઉપર જેવું હેત હતું અને એમના ઉપર જેવો રાજીપો હતો એવો અમારા ઉપર લાગતો નથી. અમે પણ ગોપિકાઓની જેવી ભક્તિ, જો પ્રેમનું સ્વરૂપ આપણે સચ્ચિદાનંદ સ્વામી મહારાજની વાત કરતા હતા, રહી ગઈ. સચ્ચિદાનંદ સ્વામીએ કાર્યાણી અંદર મહારાજને પ્રશ્ન પૂછ્યો વસ્તા કાચરના દરબારની અંદર કે પ્રેમનું સ્વરૂપ કેવું હોય? ત્યારે મહારાજે એનો ઉત્તર આપતા કીધું કે જેવી ગોપિકાઓની સ્થિતિ હતી, ભગવાનને જ્યારે અક્રૂરજી લેવા આવ્યા ગોકુળથી મથુરા કંસના આમંત્રણને લઈને, જ્યારે અક્રૂરજી ભગવાન વાસુદેવ એટલે કે ભગવાન કૃષ્ણચંદ્રને જ્યારે લેવા આવ્યા ત્યારે ગોપિકાઓએ મનમાં સંકલ્પ કર્યો કે આપણે કુળની લાજ મૂકીએ, સંસારની લાજ મૂકીએ અને ત્યાં રસ્તામાં જઈને ઊભા રહીએ અને ભગવાનને આપણે જવા દેવા નથી. એવો ભાવ લઈને ત્યાં ગયા, પણ ભગવાનની જ્યારે નજરમાં આંખ નાખી અને ભગવાનની નજરમાં જ્યારે જવાની ઈચ્છા જોઈ, પછી એક શબ્દ ત્યાં બોલી નથી. અને મહારાજે તો ત્યાં સુધી લખ્યું કે મથુરાથી ગોકુળ 3 ગૌ જ છેટું છે, બહુ આધું નથી, જેને યાત્રા કરી હશે એને ખબર હશે. તો મહારાજ કહે કે 3 ગૌ ભગવાનથી છેટા હતા, પણ મનની અંદર સંકલ્પ જ્યારે થાય કે ભગવાનને મળવા જઈએ, ભગવાનના દર્શને જઈએ, ત્યારે મનમાં એવો પણ વિચાર આવે કે ભગવાનની આજ્ઞા વગર, આ મહત્વના શબ્દો છે, મહારાજે કીધું ભગવાનની આજ્ઞા વગર જો અમે ત્યાં જઈએ અને અમારા ઈષ્ટ, અમારા પ્રિયતમ, અમારા પિયુ અમારાથી નારાજ થઈ જાય તો એ ભગવાન અમને એવા દર્શનનો પણ અમારે લોભ થતો નથી, કારણ કે ભગવાનને રાજી કરવા છે. એટલે ભગવાનની આજ્ઞા લોપીને મહારાજ કહે જ્યારે કુરુક્ષેત્રમાં જ્યારે તેડાવ્યા ત્યારે ત્યાં ગયા, પણ એ 3 ગૌનો ફાંસલો તય કરીને ભગવાનની આજ્ઞા લોપીને એ ભગવાનના દર્શન માટે પણ ગઈ નથી. તો મહારાજ કે ભગવાનની આજ્ઞાનું જેને એટલો મહિમા હોય, આ વાત જીવનની અંદર દ્રઢ કરીને રાખજો. આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ કે અમે ભગવાનનું ભજન કરીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ, ભગવાનની સેવા કરીએ છીએ, ગમે ત્યાં કદાચ ભગવાનના સ્વરૂપો આપણને દેખાય તો આપણને એમ થાય કે અમે દર્શન કરીએ છીએ, પણ જો એ ભગવાનની સ્થાપિત સિદ્ધાંત અને આજ્ઞા વિરુદ્ધ હોય તો એમાં ભગવાનનો રાજીપો થતો નથી. અને એવું લક્ષણ પ્રેમિકાનું જેમ પોતાના પ્રેમી પ્રત્યે હોય એવું ગોપિકાઓને ભાવ ભગવાન કૃષ્ણ પ્રત્યે હતો. એમ મહારાજે કીધું કે આ પ્રેમનું લક્ષણ છે, પોતાના ઈષ્ટની મરજીની અંદર એમની આજ્ઞામાં રહીને રહે. પછી ભગવાન દૂર રહે રાજી થતા હોય તો દૂર રહીને રાજી રહે, અને ભગવાન નજીક બોલાવીને રાજી થતા હોય તો નજીક આવીને, પણ પોતાનું મમત્વ કરવાનું ત્યાં ધારું કરવાનો પ્રયત્ન કરે નહીં, તો ભગવાન રાજી થાય. એટલે સંતોએ મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, તમે ગોપિકાઓ પર અમે પણ અમારું જીવન સમર્પિત કર્યું છે, અને આપણે નંદ સંતોના જીવન જોઈએ તો આપણને એ વાતની પ્રતીતિ વિશ્વાસ થાય કે સંતોએ જેમ ભગવાને પ્રકરણ ફેરવ્યા, મહારાજ કે અમારે કંતાનના વસ્ત્ર ધારણ કરાવવા છે. કંતાન એટલે કોથળા, આપણે જે પેકિંગની અંદર વપરાય છે અથવા તો જેની અંદર આપણે ગુણ જેનાથી બને છે, એના મહારાજ કે અમારે વસ્ત્ર ધારણ કરાવવા છે. સંતોએ હરખતા હરખતા એ પહેરી લીધા. મહારાજ કીધું કે બધા સંતોને આજ્ઞા કરી કે તમે બધા સત્સંગ માટે વિચરણ માટે જાઓ ને અમે ન બોલાવીએ ત્યાં સુધી કોઈ પાછા આવશો નહીં. એના સત્સંગમાં પ્રસંગો ઘણા બધા લખ્યા છે. બ્રહ્માનંદ સ્વામીનું આખું ચરિત્ર એના ઉપર લખાણું, એના ઉપર કીર્તન બન્યું છે કે જેમ રાખો તેમ રહીએ, વચનને સુનો ચતુર સુજાણ, એના ઉપર કીર્તનો લખાણા. પણ ભગવાનની મરજી લોપીને, ભગવાનની આજ્ઞા લોપીને દર્શન માટે તો સંતોએ પણ મહારાજને દલીલ કરી કે મહારાજ, અમે પણ અમારા જીવન એવા જ સમર્પિત કર્યા છે, તો તમે જેવું ગોપિકાઓ ઉપર તમારી કૃપા વરસાવી એવી વર્ષા અમારા ઉપર કેમ ન હોય? મહારાજ કે કેમ એવું લાગે છે તમને કે અમે ભેદભાવ કરીએ છીએ? અમારે તો જેવો ગોપિકાઓ પ્રત્યે પ્રેમ હતો, જેવો એમના ઉપર અમારો જેવો રાજીપો હતો, એવો તમારા બધા ઉપર પણ રાજીપો છે, બલકી એનાથી વિશેષ રાજીપો છે. કારણ કે તમે તો ઘરબાર સંસાર મૂકીને આજે તમે અમારી ભક્તિની અંદર, અમારા વચનની અંદર તમે રહો છો, અખંડ અમારું સ્મરણ કરો છો, હૃદયની અંદર અમને ધારણ કરો છો, તો અમને તો વિશેષ તમારા ઉપર રાજીપો છે. ત્યારે સંતોએ કીધું કે મહારાજ, અમે તો બધો હમણાં શું છે, સૈયારામાં અને વ્યક્તિગતમાં લાભમાં થોડો ફેર હોય. હા, આ થોડોક અંતર આપણને જણાય. એક સૈયારું હોય અને એક હોય વ્યક્તિગત, પર્સનલ, વન ઓન વન. એટલે કે ગોપિકાઓએ જ્યારે સંકલ્પ કર્યો, એના સંકલ્પને પૂર્ણ કરવા તમે જેટલા ગોપી એટલા કાન રૂપે તમે ધારણ થયા અને એટલા ગોપી અને એટલા કાનને તમે કરીને રાસોત્સવ તમે કર્યો. અમારા ઉપર તો અમારે બધાને, અમે 500 પરમહંસો છીએ અને બીજા હજારો ભક્તો મુક્તો છે બધા, પર્વતભાઈ, ઝીણાભાઈ, દાદા ખાચર આદિ ઘણા બધા ભક્તો, જોબન પગી જેવા એ ભગવાનના એકાંતિક ભક્તો. તો અમારે તો હજારો લાખોની સંખ્યામાં તમે એક જ અમને દેખાવ. અમારે કોક હાથ પકડે તો કોક પગ પકડે તો કોક આંગળી હાથમાં આવે તો કોકને તો દૂરથી ઠેબુય વાગે, ભગવાનની નજીક ન પહોંચે. અમને નિજ સુખ ક્યારે મળે? ત્યારે મહારાજે બહુ રાજી થઈને એ ઝીણાભાઈના દરબારની અંદર મહારાજે જે રાસોત્સવ કર્યો અને આપણા સંપ્રદાયની અંદર એ નોંધ લેવાની કે મહારાજે જેટલા સંતો હતા એટલા સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણે ધારણ કર્યા અને દિવ્ય ઉત્સવ કરી અને પોતાના ભક્તોને રાજી કર્યા. જે મેં કીધું ને, ભગવાન પોતાના ભક્તોના ભાવને પૂર્ણ કરવા માટે પધારે છે. આપણે અહીંયા પીનરની અંદર પણ ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ આદિ સર્વે દેવો જે આપણે બિરાજમાન થવાના છે ને, એ આપણને રાજી કરવા, સુખિયા કરવા માટે અહીંયા બિરાજમાન થવાના છે. આજે એ પ્રસંગને અનુલક્ષીને આપણે અહીંયા રાસોત્સવનો પણ લાભ લેવો છે. તો વિશેષ ભક્તો, હવે ખાલી બે નાની મોટી સૂચન ભલામણ જે ગણો એ, આવો કાલે અને પરમ દિવસે આપણા બે મહત્વના દિવસો છે. આજે ભગવાનની જે શાસ્ત્રની મર્યાદા એ પ્રમાણે પ્રતિષ્ઠા ઉત્સવનો યજ્ઞ એ ભૂદેવો દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. દેહશુદ્ધિ પ્રાયશ્ચિતથી લઈને ભગવાનના જે આપણા જે બધા સંસ્કારો જેને કહેવામાં આવે પ્રતિષ્ઠાના પૂર્વના, એ બધાને શરૂઆત કરવામાં આવી છે. જે યજમાનો મૂર્તિના યજમાનો હતા એમને અહીંયા પૂજામાં માટે બેસાડ્યા છે, એટલા માટે કારણ કે મૂર્તિના યજમાન તરીકે મૂર્તિનો જે વિધિ થશે એમના શુદ્ધિથી લઈને દૈવત્વ એની અંદર કેમ જળવાય એના પવિત્રીકરણથી લઈને એ બધાની અંદર થશે. રવિવારે સવારે જે સિંહાસનના, ધજાદંડના અને કળશ આદિના જે યજમાનો છે એમને અહીંથી સૂચના આપવામાં આવશે. એટલે રવિવારે સવારે વહેલા આ મંદિરે આવી 8 વાગે તે દિવસે તમારા દ્વારા એનું પૂજન થશે અને કળશ આદિનું જે સિંહાસન આદિનું પૂજન કરાવવામાં આવશે એ તમારા એના યજમાનો દ્વારા કરાવવામાં આવશે. અને ત્યાર પછી જે શુભ મુહૂર્તને સ્થિર લગ્ન જે હશે એની અંદર એ મૂર્તિને એ સિંહાસનની અંદર પધરાવી અને એનો પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થશે. અને ત્યાર પછી ભગવાનનો અન્નકૂટ ઉત્સવ અને ભગવાનની પ્રતિષ્ઠાની એ પ્રથમ આરતી આપણે અહીંયા બધા ખૂબ ભાવથી અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન શ્રી હરિને આપણા મંદિરની અંદર પ્રગટ રૂપે બિરાજમાન કરાવી અને આપણે એમની આરતી ઉતારશું. આ 2 દિવસના પ્રસંગની અંદર હવે જેટલું લૂંટાય એટલું લૂંટી લેજો, આ તમારા હાથમાં છે. અમારા વિહારીલાલજી મહારાજે કીર્તનમાં લખ્યું કે જ્યારે અમૃતના કુંભ રેલાય ત્યારે ઊંઘ અભાગ્યાને થાય, જ્યારે સોનાની લંકા લૂંટાય ત્યારે અભાગ્યો તરસ્યો જાય. હા, જ્યારે અમૃતના કુંભ લૂંટાય ત્યારે અભાગ્યો તરસ્યો જાય અને સોનાની લંકા જ્યારે લૂંટાય ત્યારે અભાગ્યાને ઊંઘ થાય. એટલે જે આળસ, પ્રમાદ અને બીજા કદાચ વ્યવહારિક કાર્યની અંદર વધારે હોય તો એને ભગવાનનો આવો દિવ્ય દર્શનનો લાભ ન મળે. હું જાણું છું આપણી પાસે જગ્યા નાની છે, સંખ્યા જાજી છે, એટલે બધાના માટે અહીંયા આગળ વ્યવસ્થા કરી છે. જે ભક્તો મંદિરના હોલની અંદર સમાઈ શકે એ વહેલા તે પહેલાંના ધોરણે હશે, એટલે જે મંદિરમાં આવીને પોતાનું સ્થાન લેજો. બાકી અહીંયા આગળ બહાર સ્ક્રીન મૂકવામાં આવ્યો છે યજ્ઞશાળાની આગળ, ત્યાંથી પણ બધા ભક્તોને એના દર્શન થશે. જે વિધિ અંદર થશે, આરતી પ્રતિષ્ઠાની જે પણ વિધિ વગેરે થશે એના દર્શન બધાને લાભ મળશે. પણ બને ત્યાં સુધી બધા સહકાર આપજો. ગઈકાલે અમારા સંચાર સ્વયંસેવકોએ, આયોજકોએ અને વ્યવસ્થા સમિતિના ભક્તોએ સૂચન કર્યું હતું, એને પણ હું દોહરાવી દઉં કે આ 2 દિવસ આપણે પાર્કિંગની વ્યવસ્થાની અંદર કોઈ અસુવિધા ન થાય, એટલે દરેક ભક્તોને આજે કીધું, હા, એટલે બધા હરિભક્તોને પુનઃ સૂચના કરું છું, જે ઘરના ગાડી લઈને આવતા હોય આપણે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા રાખી છે, ત્યાંથી અહીંયા આગળ ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા પણ રાખેલી છે, એટલે બધા હરિભક્તોને ચાલવાનું નહીં થાય, પણ તમે થોડો સહકાર આપીને તમારી ગાડી આગ્રહ રાખો બને ત્યાં સુધી ત્યાં પાર્કિંગમાં જ મૂકીએ, એટલે અહીંયા આગળ અસુવિધા આજુબાજુના પાડોશની અંદરથી કોઈ કમ્પ્લેન વગેરે ન આવે, કારણ કે આપણને એનાથી કોઈ વિક્ષેપ પડે અને પ્રસંગની અંદર કોઈ અરુચિત પ્રસંગ બની જાય એવું ન થાય, એના માટે દરેક ભક્તો અને બાકી બધાને સહકાર આપજો. જગ્યા નાની છે હું સમજુ છું, પણ અહીંયા ભોજન પ્રસાદની અંદર, વ્યવસ્થાની અંદર, દર્શનની અંદર વારાફરતી બધાને લાભ મળશે અને એ બધાએ સૂચનાનું ધ્યાન રાખી આ 2 દિવસ આપણે ખૂબ સરસ રીતે આનંદ ઉત્સવની અંદર ભગવાનને હરખે આપણા મંદિરની અંદર પધરાવીએ અને ત્યાર પછી ભગવાનનો રાજીપાનો જે વરસાદ એ આપણા સર્વ સત્સંગ સમાજ ઉપર કાયમ ઉતરતો રહે એવી ઘનશ્યામ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી વધારે સમય ન લેતા પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
હાલ.